જય દ્વારકાધીશને જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા વાલીડાઓ? મોજમાં? સુખનો સૂરજ ઉગી ગયો ને ભાઈ તમારો ભાઈ એને હજી અડધો અડધો નીંદરમાં હે, એટલે ભાઈ કોફી પી નાખે. અને મિત્રો નીકળી ગયા જ તો ભાઈ કામે નહીં સાગરભાઈ આગળ, કારણ કે સાગરભાઈને અમારે બેને જવું છે બેંકે ને બેંકેથી ભાઈ એને બી લાઇટ બિલે ભરવું છે, તો ભાઈ જઈ આવી અમે બે. ચાલો પેલા બેંકે જાય. હવે રસ્તામાં ભાઈ જોઈ બહુ મોટી મોટી બિલ્ડિંગો ભાઈ, જામનગરમાં આટલી ઊંચી બિલ્ડિંગો છે ભાઈ, એ તો આપને આજે ખબર પડી. આ રિક્ષામાં બતાવી દીધો મિત્રો મોબાઈલ, અને આપણે નીકળી ગયા ધીરે ધીરે આગળ, ટણાણા ટણાણા પહોંચી ગયા બેંકે. ચાલો બેંકનું કામ પતાવીને બંડલ ઉપાડી દીધું પૈસાનું, ભાઈ નીકળી ગયા ઘર તરફ. હવે રસ્તામાં પી નાખ્યો મિત્રો શેરડીનો રસ, સાગરભાઈ લઈ ગયે સ્ટ્રો અને ભાઈ આપણો ગ્લાસ સાર્યો. ચાલો હવે ઠપકારી લે મિત્રો. અને મિત્રો સીધા આવ્યા એસબીઆઈ, કારણ કે તમારા ભાઈને બેંક ઓફ બરોડામાં ફાવતું નથી, તો એસબીઆઈમાં ખાતું ખોલાવીને ભાઈ સીધા નીકળી ગયા વળી પાછા ઘરે બાજુ જવા માટે. અને ભાઈ હવે ઘર બાજુ મળું તમને બધાને. ઘરે પહોંચી ગયો મિત્રો. આજનો બ્લોગ આટલો જ. ગમે ત્યારે લાઈક અને સબસ્ક્રાઈબ ઠોકતા જજો. મળી નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.